ખેડૂત મિત્રો, યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે અવનવી માહિતી તમને મળશે. આજે હું તમને ગામતળ અને સીમતળના વાળાની જોગવાઈ વિશેની વાત કરીશ. બહુ અગત્યની માહિતી છે, બહુ ટૂંકી અને સચોટ માહિતી હું આપું છું. માત્ર જોજો આ વીડિયો ચાર મિનિટ કે પાંચ મિનિટનો માંડ થશે. જે બીજી વ્યક્તિઓ અડધી કલાકની અંદર કહે છે ને તો આગલી વસ્તુ તમે ભૂલી ગયા હો ત્યારે એને શું કીધી હતી. જ્યારે હું તમને સીધી અને સચોટ માહિતી આપીશ. ગામતળ અને સીમતળના વાળાઓ માટે ગવર્મેન્ટે પચીસ ચાર એંસીથી અમલમાં મૂકેલો છે, પણ હજી ઘણી બધી વ્યક્તિઓને એ ખ્યાલ નથી કે ઢોર બાંધવાના વાળાઓ જે છે ને નિયમિત કેવી રીતે કરાવી લેવા જોઈએ. જે સીમતળ અને ગામતળની અંદરના વાળાઓ હોય, પૈસા એ સીમમાં હોય તોય ભલે, ઘણાના વાળા જોજો ગામથી આગળ બે બે કિલોમીટર સુધી હોય ને કોઈના વાળા ગામના પાદરની અંદર હોય, વાળા ગમે ત્યાં હોય, સીમતળ અને ગામતળના વાળા તરીકે જેનો વાળા રજિસ્ટરની અંદર ઉલ્લેખ હોવો જોઈએ. તો આ વાળાઓનો માલિકી હક તમને કેવી રીતે મળશે? તો માલિકી હક લેવા માટે ગ્રામતળ અને સીમતળના જે ખુલ્લા વાળાઓ હોય, જ્યાં ઢોર બાંધવા માટે વાળાઓ વાપરવામાં આવતા હોય, એ જો એક હજાર વ્યક્તિઓની વસ્તી હોય તો ત્યાં ઓછી રકમ, બે હજારની વસ્તી હોય તો એના માટે એની બમણી રકમ, ચાર હજારની વસ્તી હોય તો એના કરતાં એની દોઢી રકમ, છ હજારની વસ્તી અને દસ હજાર વ્યક્તિનું ગામ હોય ત્યાં સુધીના આવા વાળાઓ માટેના ચાર્જ નિર્ધારિત કરેલા છે. અત્યારે આજની તારીખે એ લગભગ મીટરે ત્રીસ રૂપિયા અને સાઠ રૂપિયા જેવી રકમ ચાલે છે. એ દરેક જગ્યાએ જે હોય એ જાણી લેવી જોઈએ. અને આ વાળા જે છે એ સીમતળના વાળા ભલે તમે અત્યારે ઉપયોગમાં નથી લેતા, પરંતુ વાળો રેગ્યુલર કરાવી શકાય. જો એ વાળા રજિસ્ટરમાં તમારા નામે બોલતો હોય, એટલે તમારા નામે ન હોય તો કાંઈ નહીં, ભલે તમારા વારસદારોના નામે હોય તો એનો આંબો બનાવી અને એક વ્યક્તિને બસો ચોરસ મીટર સુધીનો વાળો જે છે એ મળવા પાત્ર છે. અનામત અને અનુસૂચિત જાતિ અને જનજાતિની વ્યક્તિઓ માટે એની અડધી કિંમત હોય છે અને અન્ય વ્યક્તિઓ માટે એની જે પૂરી કિંમત નક્કી કરેલી હોય એ વાળાઓ ભરી અને વાળા નિયમબદ્ધ કરી શકાય. વાળા રજિસ્ટરમાં એનું નામ હોવું જોઈએ, બસ શરત આટલી જ છે. અને વાળાઓ માટેથી શું કરવાનું છે? કાંઈ નથી કરવાનું. તમારે તમારો વાળા રજિસ્ટરની નકલ કઢાવી લેવાની અને તલાટી મંત્રીને વાળા નિયમિત કરવા માટેની અરજી કરવાની છે અને તમારો કબજો જે છે એ ત્યાં બતાવશો એટલે રોજકામ કરી દેશે અને તલાટી મંત્રીના રોજકામના આધારે સર્કલ જે છે એની ભલામણ કરશે, મામલતદાર સાહેબ જે છે એને મંજૂરી આપશે, બે મહિનાની અંદર આ પ્રક્રિયા પૂરી કરશે અને તમને એનો ચાર્જ નક્કી કરવાનું ચલણ આપશે. પંદર દિવસની અંદર તમારે આ ચાર્જની રકમ ભરી દેવાની છે. કોઈ બી કારણોસર તમે પંદર દિવસના ચાર્જની રકમ નથી ભર્યા તો ચિંતા કરવાની જરૂર નથી, આ પ્રક્રિયા તમે ફરીવાર કરી શકશો અને તમને વાળો જે છે એ તમારા નામે ચડી જશે. તો આ વાળા જે છે એ કઈ રીતે નિયમબદ્ધ કરાવવા એની મેં તમને ટૂંકી અને સચોટ માહિતી આપી. યુટ્યુબની અંદર જઈને મારી ત્રણ ચેનલ છે. ઘણા ફરિયાદ કરતા હોય છે કે તમારા રેગ્યુલર મને વીડિયો મળતા નથી. ભાઈ, એના માટે તો ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરવી પડે તો તમને આખા ક્રમશઃ જે હું તલાટી મેન્યુઅલ બે હજાર આઠ બનાવું છું એની તમામ એકથી શરૂ કરીને ક્રમશઃ બધા જોવા મળે. એવી રીતે રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર તમને આવી માહિતી મળશે અને રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર ખેડૂત સાથે લેવાયેલી વાતચીત મળશે અને વાતચીતમાંથી તમને પણ ઘણું બધું જાણવા મળી જશે. જો તમારે મારા રેગ્યુલર વીડિયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.